મિત્રો, ક્યારે વિચાર કર્યો છે કે આ રસ્તા ઉપર જે લોકો એમને એમ ભૂખ્યા સૂઈ જતા હશે એ લોકો ઉપર શું વીતતી હશે? આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આપ મને એટલો પ્રેમ કરી રહ્યા છો, એટલો ચાહો છો. આજ આપણી ચેનલનો પરિવાર પણ એવડો મોટો થઈ ગયો છે. સાથે સાથે જે નવા વ્યુઅર્સ છે એણે પણ ચેનલને સબસ્ક્રાઇબ કરી જ લીધી હશે અને બેલ આઇકન પ્રેસ કરી જ લીધું હશે. હવે આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ તો થોડાક સમય પહેલા મેં મારા વોટ્સઅપ સ્ટેટસની અંદર એક ટેમ્પલેટ રાખી હતી અને ઉપર એક હેડિંગ લખેલું હતું કે વધેલું ભોજન ફેંકશો નહીં. એમાં એવું લખેલું હતું કે આપના શુભ લગ્ન પ્રસંગે જો કોઈ પણ ભોજન વધી જતું હોય, જે કંઈ પણ ભોજન વધી જતું હોય, આ વધેલા ભોજન લેવા માટે કરી અને અમારો સંપર્ક કરવો. અમારી ટીમ ત્યાં આપને ત્યાં આવશે, આવી અને આપને ત્યાંથી ઇન્શાઅલ્લાહ ભોજન મેળવી લેશે અને જે ગરીબો છે, જે લોકોને આવશ્યકતા છે ત્યાં સુધી આ ભોજન પહોંચતું કરશે, જેથી કરીને ભોજન વેડફાય નહીં, કારણ વગરનું હેઠવાડમાં ન જાય. હવે ઘણા લોકો મને એ પ્રકારે ફોન કરે છે કે સર, અમારે ત્યાં બપોરનું ભોજન જે છે એ વધ્યું છે અને આપ ક્યારે આવો છો લેવા માટે? તો બની શકે કે કંઈક સમજવામાં અગવડતા રહી હોય તો હજુ એક વખત જણાવી દઉં ખાસ એ કે આપનું શુભ લગ્ન પ્રસંગ હોય અને જમણવારમાં જમવાનું વધી જતું હોય, બહોળા પ્રમાણમાં વધી જતું હોય, તો એ અમે લઈ અને જે તે આવશ્યક છે જે લોકોને એ લોકો સુધી અમે પહોંચતું કરીશું. હવે મિત્રો, ખાસ એ વાત કરવી છે કે ઘણા બધા એવા લોકો છે આ દુનિયાની અંદર, આ સમાજમાં. સમાજ એટલે મારા માટે પરિભાષા કંઈક જુદી છે. સમાજ એટલે કે એક શરીરનું અંગ, હાથ, પગ, આંખ, નાક, વાળ, આ તમામની એક શરીરમાં જરૂરિયાત હોય તેવી જ રીતે સમાજની અંદર તમામ વ્યક્તિઓ, એટલે કે હિન્દુ હોય, મુસ્લિમ હોય, શીખ હોય, ઈસાઈ હોય, જ્ઞાતિ, પેટા જ્ઞાતિ, તમામે તમામ આ આપણો સમાજ છે. આ મારી પરિભાષા છે. આ તમામ આપણા હાથ પગ છે, આ તમામ આપણા શરીરના અંગો છે. આમાં ક્યાંક ને ક્યાંક કોઈક ને કોઈક રીતે ઘણા બધા લોકો બહુ દુખી છે અને મારો ડેઈલી ક્યાંક ને એવા લોકો સાથે પણ નાતો રહ્યો છે કે જે અતિ ગરીબાઈમાં જીવે છે. આપણે જે ભોજનને વેડફી નાખીએ છીએ એ ખાલી એ લોકોનું એક સ્વપ્ન છે કે અમે આવું ક્યારે ખાશું. એક વાત કરું કે બર્થડે, આજ બર્થડે તો એક એમ કહેવાય કે તહેવાર થઈ ગયો છે અને એવો તહેવાર કે મનાવવો જ પડશે, એના વગર ચાલશે જ નહીં. બર્થડે વિશ ન કરે તો દુઃખ લાગી જાય. હેપી બર્થડે ટુ you ને ન કીધું હોય તો અંદરથી એ કહેવાય ને કે આમ અબોલા થઈ જાય કે તે મને બર્થડે વિશ કેમ ન કર્યું? બર્થડે વિશ કરવાથી મારો એક વર્ષ વધી જાત, જાણે એવું બની શકતું હોય. અને આ બર્થડે ના દિવસે પાંચ સાત મિત્રો ભેગા થઈ અને બને છે એવું કે એક મસ્ત મોટી કેક લે છે અને કેક એકબીજાના ગાલ ઉપર લગાવે છે, જેમ તેમ ઉડાવી દે છે. તમે મિત્રો ક્યારે વિચાર કર્યો છે કે આ રસ્તા ઉપર જે લોકો એમને એમ ભૂખ્યા સુઈ જતા હશે એ લોકો ઉપર શું વીતતી હશે? આપણે જે જમણવારનું ભોજન છે એ વધારે લઈ અને એ હેઠવાડમાં નાખી દઈએ છીએ, ત્યારે એક ખેડૂતને ખબર હોય કે એણે ધાન કેવી રીતે ઉત્પન્ન કર્યું છે. ન તડકો, ન ટાઢ, ન ચોમાસું, કશું જ જોયા વગર રાત દિવસ મહેનત કરી અને એણે ધાન ઉગાડ્યું હોય, એને આની કિંમત હોય. આપણી પોતાની એક નૈતિક ફરજ છે કે આપણે આ લોકો સુધી અમુક વસ્તુઓને પહોંચતું કરીએ. આપણને ઈશ્વર અલ્લાહે એટલા સક્ષમ બનાવ્યા છે તો આપણી ફરજમાં આવે કે આ તમામે તમામ જે કોઈ લોકો છે આવા પ્રકારે જે જીવન જીવે છે એ લોકોને એના દુઃખમાં આપણે ભાગીદાર બનીએ, એના દુઃખમાં આપણે સાથે ચાલીએ. એ લોકો ઘણી વખતે એવું બનતું હોય છે કે જમવાની અંદર આપણે કોઈ બુફે હોય અથવા તો જમણવાર કર્યું હોય અને એ બુફેની અંદર આપણે આખી થાળી ભરીને લોટ્સ ઓફ જમવાનું લઈએ છીએ. એમાં પૂરી, શાક, રોટલી, જે ગુલાબ જામુન, દાળ ભાત, બટેટાનું શાક, ચણાનું શાક, ઘણું બધું લોટ્સ ઓફ. પરંતુ આપણી પાસે જેટલું જમાય છે એટલું જમીએ છીએ, બાકીનું બધું જ નાખી દઈએ છીએ હેઠવાડમાં. મિત્રો, હું કંજુસાઈ અને કરકસર અહીંયા બે વાત ખાસ કહીશ. કરકસર કરવી અને કંજુસાઈ કરવી એ ઘણો બધો ફરક છે. જમવું નહીં અને ભૂખ્યું રહી જવું કે ભાઈ હું આટલું વધાવી લઉં તો એ તમારી કંજુસાઈ છે. પરંતુ જેટલી જરૂરિયાત છે એટલું જ હું લઉં તો એ તમારી કરકસર છે, જેથી કરીને અન્ય જે લોકો છે એ અન્ય લોકો સુધી આ પહોંચે. અન્ય કોઈ ક્યારેક તો યાર વિચાર તો કરો કે કેવી કેવી પરિસ્થિતિમાં લોકો જીવે છે. મારી એક એવી ઝુંબેશ છે કે શિક્ષણ અને સેવા બે વસ્તુ સાથે રાખીને ચાલુ. જો હું આ લોકોને કશું કામ ન લાગી શકું તો મારું જીવન નિરર્થક બનશે, મારું મેળવેલું શિક્ષણ પણ નિરર્થક બનશે. તો આવો આપણે સૌ સાથે મળી અને કંઈક આવા ઉમદા કાર્યની અંદર સહભાગી બનીએ. ને મિત્રો, તમારું શું કહેવું છે આ બાબતને લઈને હું આપની કમેન્ટની ચોક્કસ આશા રાખું છું. ખાસ ધ્યાન રાખજો કે તમારી આજુબાજુની અંદર કોઈ એવો ગરીબ વ્યક્તિ રહેતો હોય, તમારા પડોશમાં હોય, તમે ક્યાંય રસ્તામાંથી નીકળો છો, આજ કેવું ટાઢનું વાતાવરણ છે, કેવી ઠંડી લાગે છે, કેવો પવન વાય છે, આપણે આપણા ઘરની અંદર ચાર દિવાળીની અંદર, ચાર દિવાલોમાં, આપણા પેક રૂમની અંદર નિરાંતથી સૂઈ જઈએ છીએ.
પણ મિત્રો, એવા લોકો પણ છે જે રસ્તા ઉપર સુવે છે ને જેમને પાસે ઓઢવા માટે કશું જ નથી. તમે ક્યાંક રસ્તાની અંદર નીકળો ને તો એને ક્યાંક ઓઢવાનું રાખજો, એને ઓઢવાનું આપજો, એમનું ક્યાંક પેટનો ખાડો પૂરજો. અને જુઓ મિત્રો, એની મજા જે તમે કદાચ એક મહિનાના એક લાખ કમાતા હશો, એક મહિનાના દસ લાખ કમાતા હશો, પણ જે સંતોષ તમને એમાં નહીં મળે ને જેટલું તમારે બીજાને ધ્યાન રાખવામાં અને બીજાને બીજાની સાથે રહી અને એ લોકોને સારી રીતે ઉગારવામાં જે દિલથી સંતોષ મળશે ને એ અલગ જ હશે. ધન્યવાદ.